જૂનાગઢના મેયરના પરિપત્રથી વિપક્ષ નારાજ છે. bpmc act મુજબ કોઈ કેટલાક નિયમો બનાવ્યા, જેને લઈને વિપક્ષે આ મામલે લોકશાહીનું હનન ગણાવ્યું. પ્રશ્નો પૂછવા અને જવાબ તલબ કરવા વિપક્ષનો હક છે, ત્યારે છતાં મેયર ધર્મેશ પોશિયાએ પરિપત્ર દ્વારા વિપક્ષને કોર્પોરેશન કાર્યવાહી નિયમન માટે સંબંધિત નિયમો જાહેર કર્યા. સેક્રેટરી કલ્પેશ ટોલિયા પક્ષ પત્ર લખી નિયમોનું પાલન કરવા જણાવાયું. વિપક્ષે કહ્યું, આવી કોઈ કલમ કે નિયમો bpmc એક્ટમાં નથી. મનગઢંત નિયમોથી શાસન ચલાવવાની સત્તાધીશો કોશિશ કરી રહ્યા છે.
શાખા દ્વારા અ, તમામ જે કોર્પોરેટર છે એને એક સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે અને એ મેયરશ્રીના પત્રના આધારે આ સર્ક્યુલર બહાર પાડવામાં આવ્યો છે. એ સર્ક્યુલરમાં એવું છે કે જે જુનાગઢની સાધારણ સભા જનરલ બોર્ડ છે એમાં અ, કોઈ પણ જે કાઉન્સિલર છે, કોર્પોરેટર છે, તે અ, પ્રશ્ન જે પૂછે છે અને જે લેખિતમાં પ્રશ્ન આપે છે એ તેમને અધિકારી દ્વારા લેખિતમાં જ આપી દેવામાં આવશે. જનરલ બોર્ડમાં એ પ્રશ્ન તમને જવાબ નહીં આપવામાં આવે. આવી રીતના આપણે જોઈએ કે છેલ્લે જે જનરલ બોર્ડ હતું તેમાં અમે તેર પ્રશ્નો પૂછેલા હતા, પરંતુ તેરમાંથી એક પણ પ્રશ્નના સંતોષકારક જવાબ નથી આપેલા. મોટાભાગના એવા પ્રશ્નો હતા કે જેનો અ, હજી સુધી જવાબ નથી આપવામાં આવેલો, કારણ કે અ, મોટાભાગના આમાં અ, આટલા બધા સરકાર રૂપિયા ફાળવતી હોય, આટલા બધા કામો થતા હોય, છતાં પણ જો જનતા દુઃખી થતી હોય તો એ બાબતે અવારનવાર અમારા જે અગિયાર કાઉન્સિલરો છે વિપક્ષના એ પ્રશ્નો પૂછતા હોય છે, પરંતુ સત્તા પક્ષ છે અને અધિકારીઓ છે એને અ, અ, સત્તા પક્ષના જે આ, મેયર અને જે સ- શાસક પક્ષના તમામ જે ચૂંટાયેલા પદાધિકારીઓ છે, કોર્પોરેટરો છે, એમને તો નથી બોલવા દેવામાં આવતા, પરંતુ અધિકારીઓ આ મેયરને બધા કઠપૂતળીની જેમ નચાવતા હોય એવું લાગે છે. કારણ કે આ પત્ર ઉપરથી એવું સાબિત થાય છે કે આ જે પત્ર છે એ મેયરશ્રી દ્વારા લખવામાં આવેલો છે કે અ, અ, જનરલ બોર્ડના નિયમો તમામ કોર્પોરેટર અને વિપક્ષને આપેલા છે કે કોઈને બોલવું નહીં, કોઈને લેખિતમાં તમને જવાબ દેવામાં આવશે. પણ ખરેખર આપણે જોઈએ કે આવું હોતું નથી. આપણે જોઈએ કે bpmc act છે તો બીપીએમસી એક્ટમાં, આ bpmc act છે તો બીપીએમસી એક્ટમાં અ, અ, ક- આપણે જોઈએ કે પેટા કલમ ચારમાં અધ્યક્ષ સ્થાને પ્રાધિકારી જે બીજી રીતે નિર્દેશ કરે તે સિવાયના પ્રશ્નોના જવાબ કમિશનરે કોર્પોરેશનની બેઠકમાં આપવા. આ બીપીએમસી એક્ટમાં છે કે કમિશનરે તમામ જે પ્રશ્નો હોય, જે વહીવટી શાસનને લગતા હોય, લોકોના હિત માટે હોય, એના જવાબો કમિશનરે આપવાના જ હોય છે. લેખિતમાં કોઈ વસ્તુ આપવાની હોતી નથી. લેખિતમાં આપે અને એ સંતોષકારક ન હોય, અમુક એવા પ્રશ્નો હોય કે લેખિતમાં આપેલા હોય પરંતુ એ પ્રશ્નના જવાબ એને જનરલ બોર્ડમાં જો અધૂરા માહિતી હોય કે ન આપ્યા હોય તો દેવા જ પડે. હવે આપણે જોઈએ કે જે મેયર છે એ આપણે જોઈએ કે જનરલ બોર્ડમાં અધિકારીઓ જ બોર્ડ ચલાવે છે, મેયર તો બોલતા જ નથી. અગાઉ આપણે જોઈએ કે કમિશનર મેયરની રજા લીધા વગર ગમે ત્યારે બોલી જાય, સેક્રેટરી મેયરની રજા લીધા વગર સીધા ડાયરેક્ટ કાઉન્સિલરોને જવાબ દેવા માંડે, એ વ્યાજબી નથી. કારણ કે અધ્યક્ષ મેયર છે અને જે બે મહિને જનરલ બોર્ડ મળે છે તો તમામ જે જુનાગઢની જનતાના હિત માટે મળતી હોય છે, એના જે પ્રશ્નો હોય છે એના માટે મળતી હોય છે. કારણ કે જનતા છે એ કરોડો રૂપિયાનો વેરો ભરે છે અને એના કામ શાસક પક્ષે કરવાના હોય છે. જો એમાં ક્યાંય ભૂલ થતી હોય તો વિપક્ષના જે સભ્યો છે, વિપક્ષ છે, એ અવાજ ઉપાડતા હોય છે.